જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ. મિત્રો, આજે એકાદશીનો ઉત્તમ અને પવિત્ર દિવસ છે. દરેક મહિનાની એકાદશીનું વ્રત ખૂબ જ ઉત્તમ છે. તો આજના વિડીયોમાં બાર મહિનાની એકાદશીનું શું મહત્ત્વ છે તેની સુંદર કથા વાર્તા સાંભળીએ. એકાદશીનું વ્રત દેવોને પણ દુર્લભ છે. એકાદશીનું વ્રત કરવાથી અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેનું દ્રષ્ટાંત આપતી આ કથા જે કોઈ શ્રદ્ધાથી સાંભળશે તેને બાર મહિનાની એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો સાંભળીએ એકાદશીનું મહત્વ દર્શાવતી સુંદર કથા. બોલો ભગવાન શ્રી હરિની જય. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વન વિચરણ કરી રહ્યા હતા. અર્જુને જંગલમાં એક ગાયને રીબાતી જોઈ અને કહ્યું કે ભગવાન, આ ગાયનું દુઃખ મારાથી જોયું જતું નથી, માટે આનો ઉદ્ધાર કરો. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ગાયનું મોત આ રીતે જ માંડ્યું છે, આ ગાય રીબાઈ રીબાઈને જ મરશે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જમણા હાથની તર્જની આંગળી ઊંચી કરી અને કહ્યું કે જો તને ખરેખર દુઃખ થતું હોય તો તું એક કામ કર, આ ગાયના ઉદ્ધાર માટે તું પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપ, તો આ ગાય સદેહે સ્વર્ગમાં જાય. અર્જુને આશ્ચર્ય પામી ઉત્તર આપ્યો કે પ્રભુ, પાંચ અશ્વમેઘ યજ્ઞ? અમે હજી સુધી એક યજ્ઞ માંડ કરી શક્યા છીએ, ત્યાં પાંચ યજ્ઞનું પુણ્ય શી રીતે આપી શકું? શ્રી કૃષ્ણ કહે છે કે તારે આ ગાયનો ઉદ્ધાર કરવો છે ને, એમ કર, તું મારી સાથે બાજુના ગામમાં ચાલ. શ્રી કૃષ્ણ અને અર્જુન ગામના પાદરમાં એક ઝૂંપડી હતી ત્યાં આવ્યા. ઝૂંપડીમાં એક ડોશીમા રહેતા હતા. તેમણે આગંતુકોને મીઠો આવકાર આપ્યો. ડોશીમા એકાદશીનો દિવસ હોવાથી ભગવાન વિષ્ણુની પૂજામાં મગ્ન હતા. શ્રી કૃષ્ણએ કહ્યું કે માજી, વગડામાં એક ગાય રીબાઈ છે, તેનો ઉદ્ધાર કરવો છે. જો તમે પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપો તો તે ગાયને મોક્ષ મળે. ઓહો, એમાં તે શું? જો ગાય માતાને મોક્ષ મળતો હોય તો હું પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપવા તૈયાર છું. ડોશીમાના આ શબ્દો સાંભળી અર્જુનના આશ્ચર્યનો પાર ન રહ્યો. અર્જુનને મનમાં અહંકાર આવ્યો, અરે, હું આવો પરાક્રમી છું છતાં પાંચ યજ્ઞનું ફળ નથી આપી શક્યો, તો આ ડોશી શું આપવાની હતી? વગડામાં જ્યાં ગાય રીબાતી હતી ત્યાં ત્રણેય આવી પહોંચ્યા. તે દિવસે એકાદશી હતી. લો માજી, આ પાણી, હવે તમે સંકલ્પ કરો કે હું મારા પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ આ ગૌમાતાને આપું છું. ડોશીમાએ જમણા હાથની હથેળીમાં નિર્મળ જળ લીધું અને ભગવાન સૂર્યનારાયણ સામે મોં રાખી ઊભા રહ્યા અને બોલ્યા કે હે સૂર્યનારાયણ, શાસ્ત્રમાં એમ કહ્યું છે કે એકાદશીના દિવસે સાયંકાળે જો માણસ પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરતો ભગવાનના દર્શન કરવા મંદિરે જાય તો તેને ડગલે ને ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મારા એકાદશી વ્રતના દિવસો દરમિયાન એકઠા થયેલા યજ્ઞના ફળમાંથી પાંચ અશ્વમેઘ યજ્ઞનું ફળ હું આ દુખિયારી ગૌમાતાને મોક્ષ માટે આપું છું. અર્જુન તો આશ્ચર્યથી આભો બની ગયો. ગાય સડસડાટ સદેહે સ્વર્ગમાં જતી રહી. અર્જુનનો અહંકાર ઓગળી ગયો. તે પ્રભુના ચરણે નમી કહેવા લાગ્યો કે હે પ્રભુ, હજુ સુધી કોઈ તમારી લીલાનો પાર પામી શક્યું નથી, તો હું કેવી રીતે પામી શકું? અર્જુને બે હાથ જોડી કહ્યું કે હે પ્રભુ, મને એકાદશીનું મહાત્મ્ય વિગતવાર સમજાવો. હે અર્જુન, એકાદશીનું મહાત્મ્ય અપરંપાર છે. શંખોદ્વારમાં સ્નાન કરી દ્વારિકાધીશના દર્શન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ફળ એકાદશી વ્રતના ફળના સોમા ભાગનું પણ નથી. વ્યતિપાતના દિવસે સ્નાન કરવાથી લક્ષ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે વ્યતિપાતનું વ્રત પુરુષોત્તમ માસમાં ફળદાયી છે. મકર સંક્રાંતિના રોજ દાન કરવાથી ચાર લક્ષ ગણું પુણ્ય થાય છે અને સૂર્ય અથવા ચંદ્રગ્રહણ વખતે દાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે, આ બધુંય પુણ્ય એકાદશીનું વ્રત અને ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. અશ્વમેઘ યજ્ઞનું જે ફળ મળે છે તેના કરતાં સો ગણું ફળ એકાદશી કરવાથી મળે છે. વેદશાસ્ત્રનો જ્ઞાતા હોય એવા બ્રાહ્મણને ગાયનું દાન કરવાથી જે ફળ મળે છે તેના કરતાં દસ ગણું ફળ એકાદશીના વ્રતથી મળે છે. એકાદશીના ઉપવાસનું ફળ તો અનંત છે. એકાદશીના પુણ્યનો પ્રભાવ તો દેવતાઓને પણ દુર્લભ છે. એકાદશીના વ્રત ઉપવાસ સમાન તો સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ પણ નથી. આથી સર્વ તિથિઓમાં એકાદશી સુદ પક્ષની કે વદ પક્ષની અતિ પવિત્ર અને પુણ્યકારી છે. હે અર્જુન, એકાદશી મહાત્મ્ય કથાનું જે શ્રવણ કે પઠન કરે છે તેના સર્વ પાપોનો ક્ષય થાય છે. એકાદશી મહાપુણ્યકારી, પાપનાશીની અને રિદ્ધિ સિદ્ધિ અર્પનારી છે. એકાદશી મહાત્માનો જે પાઠ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને શ્રવણ કરે છે તેના પાપો નષ્ટ થાય છે. એકાદશી જેવું બીજું કોઈ સનાતન વ્રત નથી. આ અનુપમ વ્રતનો મહિમા અપાર છે. એકાદશી વ્રત કરવાથી અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રાપ્ત થાય છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આશા રાખું છું એકાદશીનું મહાત્મ્ય દર્શાવતી આ કથા વાર્તા આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.